નમસ્કાર, મનસુખભાઈ સુવાગીયા, અધ્યક્ષ જળક્રાંતિ ટ્રસ્ટ રાજકોટ. આજનો વિષય છે પ્રકૃતિ સંગત વૃક્ષારોપણ.
વાહ,
વેદની અંદર વનસ્પતિને દેવનું સ્વરૂપ કીધું છે. એવી એક જ વિજ્ઞાન સંગત સંસ્કૃતિને ધર્મ હોય તો સનાતન ધર્મ છે, બરોબર?
ધર્મ છે,
એ ખાલી આસ્થા નથી કે ઈ જ જીવનદાત્રી છે. મધમાખીથી મનુષ્યને જીવનદાતા છે, અન્ન પાણી આહાર ને ઔષધ આપે છે, બરોબર?
દાતા આપે છે,
ત્યારે માનવ વસ્તી વધી, ભોગવાદમાં આપણે જંગલો કાપી નાખ્યા, ગૌચર ખેડી નાખ્યા, ખોદી નાખ્યા અને શેઢે પાડેથી વૃક્ષો કાઢી નાખ્યા.
આપે છે,
એક જાગૃતિ આવી કે વૃક્ષારોપણ કરવું છે, પણ આડે ધડ વૃક્ષારોપણ થાય છે. વિદેશના વૃક્ષો વાવે, એક જ સરખા વૃક્ષો વાવે, એ સાચું વૃક્ષારોપણ નથી, પૂર્ણ પ્રકૃતિ રક્ષા નથી.
બરાબર નથી,
ત્યારે આજે ગીર જંગલમાં ખજૂરી નેસમાં આ વનસ્પતિના વૈવિધ્યના દર્શને આવ્યા છીએ, ત્યારે મારે દેશના લોકોને સંદેશો દેવો છે કે વૃક્ષારોપણ આપણી ભાવના સાચી છે, પણ પેલા વૃક્ષની વિજ્ઞાનનો અભ્યાસ અનિવાર્ય છે કે ભાઈ ક્યાં ક્યાં વૃક્ષો શું ઉપયોગમાં આવે.
હા, અનિવાર્ય છે,
તો પેલો સિદ્ધાંત કે વૃક્ષારોપણનો કે દરેક પ્રદેશનું વાતાવરણ અલગ હોય, દરિયાકાંઠાનું અલગ હોય, રણનું અલગ હોય, જ્યાં વધુ વરસાદ પડતો હોય એનું અલગ હોય, ઓછા વરસાદનું અલગ હોય, જાડી માટિયાળ ધરતીનું અલગ હોય, પથરાળ ધરતીનું અલગ હોય, મીઠી ધરતીનું અલગ હોય, ખારી ધરતીનું અલગ હોય.
હા, અલગ હોય, અલગ હોય, અલગ હોય,
આ પ્રકૃતિ વૈવિધ્યને ઓળખીએ અને પછી આસપાસમાં પચાસ કિલોમીટર ફરી અને મૂળ દેશી વૃક્ષોનો અભ્યાસ કરીએ.
અભ્યાસ કરી
ક્યાંય કુદરતે કુદરતી રીતે ક્યાં ક્યાં વૃક્ષો ઉછેરેલા છે એની નોંધ કરીએ.
ઉછેરેલા છે, બરાબર,
એ વૃક્ષો પછી એના અમુક છોડ હોય, દાખલા તરીકે મહેંદી, કરેણ, એ વૃક્ષ ના કહેવાય, એને ક્ષુપ કીધા છે.
છોડો, કરે, બરાબર, શું કહેવાય,
જેનું થડ થાય ને જાડું એ વૃક્ષ, થડ ના થાય ધતુરો, કેતકી, કરેણ, પછી નગોળ, એ બધા ક્ષુપ કહેવાય.
બરાબર, પેલા
પછી વેલા, જીવંતિકા, વિદારી કંદ, કંટોલા, બરોબર છે, સતાવરી, એ બધી વેલો થાય. આનો અભ્યાસ કરી પોતાના પ્રદેશના પચીસ થી સો પ્રકારના વૃક્ષ વાવવા જોઈએ.
વાવા જોઈએ,
એમાં વૃક્ષના ગુણધર્મ તમને કહું તો સૌથી પરમ વૃક્ષ પીપળાને પૂજની શું કરવા કીધું છે?
હા,
એ હૃદય રોગ, હૃદયનું બ્લોકેજનું મગજથી પગ સુધી નાડીઓને શુદ્ધ સાફ કરે છે.
અચ્છા,
તમે સ્ટેન્ટ બેહાડે તો એક ઇંચમાં બેહાડશે, બીજે બધે ક્ષાર જામી ગયો એનું શું?
શું, હા,
એની દવા પીપળો છે. જો પીપળાના પાન નવા ફૂટે ત્યારે એ પાન ત્રીસ દિવસ ચાવીને વીસ થી પચીસ પાન ખાવાના, કાંઈને કૂટી અને એક કપ દૂધ અને એક કપ પાણીમાં ધીમા તાપે ઉકાળીને પાણી બાળી અને ગાળી અને થોડી સાકર નાખી અને ત્રીસ દિવસ પીવામાં આવે તો આખા શરીરનું બ્લોકેજ કાઢી નાખે. સંતાન પ્રાપ્તિની દિવ્ય દવા ઔષધ છે.
વાહ, શું વાત, હા હા,
અથર્વવેદનો એક મંત્ર મને ઋષિતુલ્ય ડોક્ટર પાંચાભાઈ દમણિયા ઉનાએ કીધું અને એ મંત્રના આધારે એને પીપળાનો કવાથ ઉકાળો કરી એને કવાચ કહીએ, દેશી ગાયના ઘીમાં પકાવી પાંચ હજારથી વધુ નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ કરાવી છે.
ઓકે, કવાચ.
પછી સૌથી વધુ ઓક્સિજન દાતા છે.
શું વાત છે! હા હા
પીપળો ચોવીસ કલાક ઓક્સિજન કાઢે ને એ સત્ય નથી.
હા,
રાત્રે ઈ ધીમી માત્રામાં અને થોડી માત્રામાં કાર્બન કાઢે છે, પણ એની માત્રા અલ્પ છે. એનાથી અનેક ગણો દિવસે ઓક્સિજન કાઢે છે.
કરી.
એટલે વાતાવરણમાંથી કાર્બન નું ઉત્સર્જન ઓછામાં ઓછું કરે છે, વધુ વધુ ઓક્સિજન દાતા છે. એટલે ઈ પીપળાના આ ગુણ છે. ઉમરો છે ને એ ઈ એનું દાંતણ દાંતની દવા છે અને એ અનેક રોગોમાં વપરાય છે.
બરાબર
પણ મોટી ઉધરસ થતી બાળકોને ઉધરસ ન મટે તો એનું ક્ષીર પતાસા માથે ઝીલી અને જો એ રોજ સવારે ખાવામાં આવે તો એનાથી સૂકી ઉધરસ પણ મટી જાય છે.
બરાબર.
એટલે એ ઉમરો છે ને બારે મહિના પક્ષીઓને આહાર આપે છે.
વાહ.
પીપરની પેપડી અને ઉમરાના ટેટા કૂણા હોય એનું શાક ખાવાથી આંતરડાની અંદર દમણીયા સાહેબ કે બારીક રૂવાટી હોય એ કોઈ પણ હરડે ખાવ, ગૌમૂત્ર પીવો તો સાફ ન થાય, પણ પીપરની પેપડી કૂણી એને બરાબરથી બાફીને ઉમરાના ટેટા બાફી અને પછી ડુંગળી લસણ સાથેનું શાક બનાવવામાં આવે અને ત્રણ દિવસ ખાવામાં આવે તો આંતરડાનું સંપૂર્ણ શુદ્ધિકરણ કરનાર ઈ ફળ શાક ચરક સંહિતામાં કીધું છે.
હા. હમ હમ ઉમરાનું. વાહ.
વડલાના કૂણા ટેટા, પીપરાના સાવ કૂણી પેપડી ઝીણી લીલી, ઉમરા નાના નાના હોય એ અને પીપરની કૂણી પેપડીનું શાક અવશ્ય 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 એની ઋતુમાં ત્રણ દિવસ આપણે કોઈ પણ એક શાક ત્રણ ચાર દિવસ ખાઈ લઈએ તો આંતરડા શુદ્ધ થાય અને મહાબળદાતા છે.
હા. હમ. હા.
જો કાયમી ખાય, જંગલમાં જ્યાં ઝેરવાળા ટમેટા, કોબી, ફુલાવર શું કરવા ખાવા જોઈએ?
વાહ. બરાબર.
જંગલના માલધારીઓએ આ વનના શાક ખાવા જોઈએ. એવી જ રીતે ખાખરો, એના બીજ છે ને એ પરમ પુરુષત્વદાતા છે. હાડકાનું ઔષધ છે, એના ફૂલમાંથી ઔષધ બને છે. બીલી છે ને એ ડાયાબિટીસને કાયમી નિર્મૂળ કરનાર છે અને આંતરડાનું અલ્સર પણ મટાડી દે. બીલા, પાકા બીલા રોજ ખાવામાં આવે, કુમળા બીલા જો ખાવામાં આવે તો એ સંજીવની છે. પેટના જંતુઓથી મુક્ત કરનાર એનું અથાણું, કુમળા બીલાનું અથાણું છે.
વાહ
બીલાનું અને સુરણનું મિક્સ શાક પણ અમે તો નિયમિત ખાઈએ છીએ.
વાહ.
પણ આ કાળો ધતુરો સામે ઊભો છે અને આ કરેણ, એ બે ઝેરી છે વૃક્ષો.
હમ
પણ જ્યારે કૃષિ પાકોમાં રોગો આવે તો આના ઉકાળો અથવા તો એનો આપણે આપણે ઓલો અર્ક બનાવીએ, કૂટીને પલાળી દઈએ તો એ છાંટવાથી રોગ નિયંત્રણ થાય છે.
હમ અર્ક બનાવી.
પછી આપણને દેશી બાવળ દાંતણ આપે છે, બરાબર છે.
હમ.
અર્જુન હૃદય રોગની દવા છે.
હા,
બૈયાનું વૃક્ષ થાય છે ને એ ડાયાબિટીસની સંજીવની છે.
છે.
પછી જાંબુડાનું લાકડું પચીસ વર્ષ જૂનું થાય, એ જાંબુડાનો ટુકડો ને પચીસ વર્ષ જૂનો આમળાના લાકડાનો ટુકડો ઈ જો પાણીના માટલામાં અવડાવડા ટુકડા રાખવામાં આવે તો પરમ આરોગ્યદાતા અને પરમ બળદાતા જળ થાય છે. પાણીના ટાંકામાં પણ મોટા મોટા ફૂટ ફૂટના ચોસલા આપણે વરસાજળના સંગ્રહનો ટાંકામાં રાખી શકીએ. તો આવી રીતે દેશી આંબા છે, એની કેરી છે ને એ અમૃત તુલ્ય છે. આવી રીતે વિવિધ ગરમાળો છે તો એ પેટની કબજિયાતની દવા છે. આ બધું આપણે જાણીને આપણા પ્રદેશના વૃક્ષો વાવીએ, ઔષધિ વૃક્ષ વાવીએ. ખરખોડી છે એ આંખની પરમ દવા છે, જીવનદાતા છે, જીવંતિકા કીધી છે, એને ડોડી પણ કહે છે, ખરખોડી કહે છે, જીવંતિકા એનું નામ છે. અને એના પાનની ભાજી એ નવજીવનદાતા છે. સ્ત્રીનું અને ગાયનું દૂધ વધારનાર છે. સતાવરી સ્ત્રીની સિંગલ દવા છે. સતાવરીનું સેવન કરવાથી સ્ત્રી પંચોતેર વર્ષ યુવાન રહી શકે છે. પુરુષને એટલો ફાયદો કરે, કૃશ શરીર હોય એને વિદારી કંદ થાય છે, એના કંદ છે ને એ પુરુષત્વની દવા છે. ગાય ભેંસ માટે પણ એ ફળદ્રુપતાની દવા છે. આ બધા ગુણો જાણીને આપણા પ્રદેશના અને ઔષધિ પચીસ થી સો પ્રકારના વૃક્ષોનું વાવેતર કરીએ. મનસુખભાઈ સુવાગીયા.